માંઝી ફિલ્મની કહાની આપણે જાણીએ છીએ, જેણે પર્વતને કાપીને રસ્તો બનાવ્યો. આવી જ કંઈક કહાની સાબરકાંઠાના ખેડબ્રહ્માના ધ્રોઈમાં બની. ધ્રોઈ હમણાં થોડા દિવસો પહેલાં ત્યાં જવાનું થયેલું. ગામનું તળાવ અમે કરેલું. ગામના લોકો તળાવમાંથી પાણી મેળવે, પણ ઉનાળો આવતા એમને પાણી મેળવવાની સખત મુશ્કેલી અનુભવે. એમને પીવાનું પાણી પણ ન મળે. એટલે એ લોકોએ કહ્યું કે પાણીની વ્યવસ્થા થાય એવું કંઈક કરો ને, હેન્ડપંપ થાય તોય ચાલશે. અમદાવાદ આવીને અમારા એક ડોનર કુમુદબેન શાહ, એમની સાથે વાત કરી અને કુમુદબેને ઇમિડિયેટલી બોરવેલ બનાવવા માટે આર્થિક મદદ કરવા માટેની હા પાડી. અમે આ પરિવારોને જાણ કરી કે બોરવેલ બનાવવા માટે મશીનરી ઝટ આવશે. આ પરિવારો એ કહ્યું કે મશીનરી આવે, પણ જ્યાં બોર બનાવવાનો છે ને ત્યાં સુધી પહોંચે એવો સરખો રસ્તો નહીં, વચમાં પથ્થર, ખાડા ખૂબડ બહુ જ. અમે કહ્યું કે રસ્તો તો ઠીક કરવો પડશે. એ બધા જ પરિવારો ઘરની બહાર નીકળ્યા અને પાવડો, કોદાળી, કોસ જે હાથમાં આવ્યું એનાથી આપણે જોઈએ છે એ પ્રમાણે રસ્તો સાફ કરવા માંડ્યા, સરખો કરવા માંડ્યા, જેથી વાહન ત્યાં પહોંચી શકે. સમૂહ ભાવના કેવી હોય! અને સૌથી અગત્યનું, પાણીની ભૂખ એમને છે ને એટલે આ મહેનત એમણે કરી. મફતનું મળી જાય તો તમે જ આવીને કરી જાઓ એવું ઘણા લોકો કહેતા હોય, પણ આ તો એમની કેવી મજાની વાત છે, શ્રમની વાત છે. બસ આ પરિવારોનો ઝટ બોરવેલ થશે, એ બધી વિગતો પણ તમને અપડેટ આપીશું. પણ આ મને બહુ મજા લાગે એવી વાત, વિડીયો જ્યારે મેં જોયા એટલે થયું કે તમારી સાથે શેર કરું.